ચાલો ભાઈઓ, ચાલો તૈયાર થઈ જાઓ આજના લેક્ચર માટે. આજનો લેક્ચર, આપનો લેક્ચર કયો છે? તો આજનો લેક્ચર છે ગુણાકાર. તો ગુણાકારમાં ગુણાકારમાં આપણે થોડીક વસ્તુ સમજવાની છે. તો ગુણાકારમાં આપણે સાદા ગુણાકાર, પછી બે રકમવાળા ગુણાકાર, પછી ત્રણ રકમવાળા ગુણાકાર, અપૂર્ણાંકવાળા ગુણાકાર શીખવાના છે. તેમજ પોઈન્ટવાળા ગુણાકાર અને એક્સ વાળા ગુણાકાર પણ આપણે શીખવાના છે. તો આપણે શરૂઆત કરશું આપણે સાદા ગુણાકારથી. પહેલા આપણે જાણીએ ગુણાકારનો ઉપયોગ શું. તો ગુણાકારનો ઉપયોગ શું થાય? આપણે કોઈ પણ વસ્તુ લેવા જવી, માનો કે એક પેન છે, વીસની એક પેન આવે, મારે પાંચ પેન ખરીદવી હોય તો કેટલા રૂપિયા થાય? તો આપણે શું, હું એવી રીતે હિસાબ કરીશ, વીસની એક પેન, તો હજી વીસની બીજી પેન, ત્રીજી પેન, ચોથી પેન, પાંચની પેન, તો કે એવી રીતે ગણીશ અને સો રૂપિયા થશે. તો આવી રીતે જો sarvalo તમે કરશો ને તો હિસાબ લેન્ધી થાય છે, હિસાબ જલ્દી આવશે નહીં. તો માટે આપણે શું કરીએ છીએ, વીસની એક પેન તો પાંચની કે તો પાંચ પેન લેવી તો કેટલી? તો વીસ ગુણ્યા પાંચ તો સો. તો આપણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? સો ચૂકવવા પડશે. આપણે આવી રીતે હિસાબ કરતા હોઈએ છીએ, બરોબર? તો ગુણાકાર શું છે તમને સમજણ થોડીક થોડીક પડવા માંડી હશે, મને એવું લાગે છે. તો હવે જોઈ ગુણાકારના દાખલા. ગુણાકારના દાખલા શીખતા પહેલા તમને એકથી વીસ સુધી સામાન્ય રીતે ઘડિયા તો આવડવા જ જોઈએ. જો ઘડિયા ના આવડે તો વિડીયોને પહેલા બંધ કરો, ઘડિયા પાકા કરી નાખો મિત્રો, કારણ કે ઘડિયા તો આવડવા જરૂરી જ છે, તો જ તમને આ દાખલા આવડશે. જોવી કઈ રીતે દાખલાના જવાબ આવશે, આપણે એક એક ટોપિક એક એક પછી સમજવાનો છે. જોઈએ, પહેલા છે સાદા ગુણાકાર. તો શું આવે? કઈ નથી મિત્રો, ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ નો ઘડિયો પાંચ સુધી બોલવાનો. ત્રણ નો ઘડિયો પાંચ સુધી બોલો, કેટલા આવે? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર. અથવા તો પાંચ નો ઘડિયો ત્રણ સુધી પણ બોલી શકો, પાંચ તરી પંદર. બીજો દાખલો, ચાર ગુણ્યા દસ, ચાર નો ઘડિયો દસ સુધી, તો કેટલા આવે? ચાલીસ. હવે હું આમ જ ચાલે, દસ ગુણ્યા ચાર, દસ ચોક ચાલીસ, એવી રીત પણ ચાલશે. બાર સત્તુ ચોર્યાસી, સાત ગુણ્યા બાર કરો તો ચોર્યાસી જ આવે. ઓગણીસ ગુણ્યા જીરો, ઓગણીસ ગુણ્યા જીરો શું જવાબ આવશે? તો ઘણા મિત્રો શું કરે, ઓગણી કરશે, ઘણા એક કરશે ને ઘણા જીરો કરશે. નહીં, શું જવાબ આવે? જીરો જ આવે. આપણે અહીં લખેલું છે, કોઈ પણ કોઈ પણ રકમનો શૂન્ય સાથે ગુણાકાર જવાબ જીરો આવે.
કોઈ પણ રકમનો શૂન્ય સાથે ગુણાકાર જવાબ ઝીરો આવે, યાદ રાખવાનું, ભૂલી જવાનું નથી. તો ઓગણીનો ઝીરો સાથે ગુણાકાર શું જવાબ આવશે? હા, ઝીરો જવાબ આવે. આ હતા સાવ સામાન્ય દાખલા. હવે જોઈ બીજા દાખલા. હવે શું કર્યું છે, અહીં એક રકમ હતી, જો આ એક રકમ, આ એક રકમ, બે રકમને ભેગી કરી છે, તો આપણે એક એક રકમ લેવાની છે. ચાલુ અહીંથી કરવાનું છે, યાદ રાખજો. તો ત્રણ ગુણ્યા બે, ત્રણ નો ઘડિયો બે સુધી બોલો તો હા, ત્રણ દુને છ, ત્રણ નો ઘડિયો પાંચ સુધી, ત્રણ પંચુ પંદર. બીજો દાખલો જોઈ વધારે ખબર પડશે. ચાર તરી બાર, બાર નો બગડો વધી પડી એક. જેવી રીતે આપણે સરવાળામાં વધી ચડાવી છીએ એવી રીતે ગુણાકારમાં પણ આપણે વધી ચડાવવાની છે, બરોબર? ચડતી હોય તો ચડાવવાની, ઘરની જ વધી કાઢવાની નથી. ચોકો ચોકો સોળ, સોળ ને એક સત્તર. આગળ જોઈ બે દુ ચાર, બે ચોક આઠ, બે નવા અઢાર, બે નવા કેટલા થશે? અઢાર. આગળ ચોકો ચોકો સોળ નો છગડો, વધી પડી એક, ચાર અઠું બત્રીસ, બત્રીસ ને એક તેત્રીસ. બીજો દાખલો પાંચ છ ત્રીસ નો જીરો, વધી પડી ત્રણ, પાંચ નવા પિસ્તાલીસ, પિસ્તાલીસ ને ત્રણ કેટલા થાય? અડતાલીસ, ચારસો ને એસી જવાબ. આ દાખલો સાત છ બેતાલીસ નો બગડો, વધી પડી ચાર, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને ચાર બત્રીસ. તો અહીંયા આપણે સાદા સાદા ગુણાકારના દાખલાને પૂર્ણ કરીએ છીએ. હવે આપણે જોઈએ છીએ બે રકમ વાળા ગુણાકાર. તો બે રકમ વાળા ગુણાકાર ગણતી પહેલા એક વસ્તુ યાદ રાખવાની છે, ભૂલી જવાની નથી. શું યાદ રાખવાની છે તો જોઈએ આપણે. બે રકમના ગુણાકારમાં પહેલા શૂન્ય મૂકવું. બે રકમનો ગુણાકાર આવે તો પહેલા શું મૂકી દેવાનું છે? શૂન્ય મૂકી દેવાનું છે. પછી જ પછી જ દાખલો ગણવાની શરૂઆત કરવાની. જોઈએ કઈ રીતે જવાબ આવશે આપણે જોઈ. તો અહીં બે રકમ છે, નીચેની બે રકમની વાત છે, ઉપરની બે રકમની વાત નથી, બરોબર? અહીં બે રકમ છે, એક અને બે, તો શૂન્ય મૂકી દો બે રકમો એટલે આ નિયમ પ્રમાણે. હવે દાખલો ગણવાની શરૂઆત નિશાની બાજુથી કરવાની. ક્યાંથી કરવાની દાખલો ગણવાની શરૂઆત? નિશાની બાજુથી. તો બે પંચા દસ નો જીરો, વધી પડી એક, બે ચોક આઠ ને એક નવ, બે તરી છ.
એક બે નો વારો પૂરો, બીજા બે નો વારો ચાલો. આ બીજા બે નો વારો ચાલુ. બે પાંચા દસ નો જીરો, વધી પડી એક, બે ચોક આઠ ને એક નવ, બે તરી છ. આનું શું કરવાનો? સરવાળો કરવાનો. તો કરીએ સરવાળો. જીરો ને જીરો જીરો, નવ ને જીરો નવ, છ ને નવ પંદર નો પાંચડો, વધી પડી એક, છ ને એક સાત. જો તમને પહેલી રકમનો ગુણાકાર કરી અને જો વધીમાં તમારે થોડીક તકલીફ પડતી હોય તો પહેલી રકમના ગુણાકારના સાથે ગોળ કરી નાખો વધીને, કારણ કે તો એની વધી આપણે ભૂલી જવાય નહીં. નકર ક્યારેક કેવું બને છે કે બીજી રકમમાં આપણે એ વધી પહેલી રકમની વધી ગણી નાખીએ છીએ. માટે જો ગોળ કરી નાખીએ તો આપણે પહેલી રકમની યાદ રહેશે. આ બીજો દાખલો જોઈએ. આઠસો પાંચ ગુણ્યા ચોત્રીસ, બે રકમ છે તો શું કરવું પડશે? હા, બે રકમ છે તો જીરો. પહેલા ત્રણ પંચો પંદર નો પાંચડો, વધી પડી એક. ત્રણ જીરો સાથે ગુણાય તો શું આવે? હા, ત્રણ જીરો સાથે ગુણાય તો જીરો આવે. તો જીરો આવે તો જીરો ને એક કેટલા થશે? એક. અથવા તો તમે એમ પણ યાદ રાખી શકો, જ્યારે ગુણાકારના દાખલામાં જીરો ઉપર વધી આપેલી હોય, વધી ડાયરેક્ટ લખી નાખો. અહીં વધી મેં ડાયરેક્ટ લખી નાખો તો પણ ચાલે, દાખલો ગણીને ગણો તો પણ જવાબ તો આવવાનો છે. ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણનો વારો પૂરો, ચારનો વારો, ચાર પંચો વીસ નો જીરો, વધી પડી બે, બે ને ડાયરેક્ટ લખી નાખું, ચાર અઠ્ઠું બત્રીસ વત્તા જીરો સાત ત્રણ સાત બે, કેટલો જવાબ આવ્યો? સત્યાવીસ હજાર ત્રણસો ને સિત્તેર જવાબ આવે. કેટલો જવાબ આવે? સત્યાવીસ હજાર ત્રણસો ને સિત્તેર જવાબ આવે. આગળનો દાખલો, આમાં પણ બે જ રકમ છે, તો કઈ રીતે ગણશું? હા, પહેલા જીરો મૂકી દો. આઠ નો વારો લઈશું આપણે પહેલી વાર. આઠ એકા આઠ, આઠ નવ બોતેર નો બગડો, વધી પડી સાત, જીરો પર વધી હોય ડાયરેક્ટ મૂકી દો. આઠ પંચું ચાલીસ, ચાર એકા ચાર, ચાર નવા છત્રીસ નો છગડો, વધી પડી ત્રણ, વધી પડી ત્રણ, જીરો પર વધી આવી ડાયરેક્ટ મૂકી દો. ચાર પંચું વીસ, સરવાળો ચાર ને જીરો ચાર, આઠ ને છ ચૌદ નો ચોકડો, વધી પડી એક, ત્રણ ને બે પાંચ ને એક છ, સાત ના સાત, બે ના બે અને ચાર, બરોબર? ચાર લાખ સત્યાવીસ હજાર ચાર છસો ને ચુમ્માલીસ જવાબ આવે. તો આ રીતે આપણે આ દાખલા ગણી. હવે આપણે જોવાના છે ત્રણ રકમ વાળા.
હવે આપણે શું જોવાનું છે? હવે આપણે ત્રણ રકમ વાળો ગુણાકાર જોવાનો છે. તો ત્રણ રકમ વાળા ગુણાકારમાં શું યાદ રાખવાનું છે? તો ત્રણ રકમ વાળા ગુણાકારમાં એક વસ્તુ યાદ રાખવાની છે. શું? આ નિયમ. ત્રણ રકમ વાળા ગુણાકારમાં પ્રથમ બે શૂન્ય મૂકવા, પછી નીચે એક શૂન્ય મૂકવો, કુલ ત્રણ શૂન્ય મૂકવા. પ્રથમ બે શૂન્ય મૂકવાના છે, પછી એક શૂન્ય મૂકવાનો છે અને પછી દાખલાને આપણે જે રીતે ગણી છીએ એ રીતે જ ગણવાનો છે. તો જોઈ કઈ રીતે આવશે, આપણે ગણી વધારે ખબર પડશે. પ્રથમ બે શૂન્ય મૂકો, નીચે એક શૂન્ય મૂકો. હવે દાખલાની આપણે શરૂઆત કરવાની, જે રીતે આપણે ગુણાકાર કરીએ છીએ એ રીતે જ કરવાનો છે. તો પહેલા બે નો વારો લઈશું. નિશાનિકાથી દાખલા ગણવાની શરૂઆત કરવાની છે. આમાં બે અઠ્ઠા સોળ નો છગડો, વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ, બે તરી છ. બરોબર? બે નો મેં આ ઉપરની ત્રણેય સંખ્યા સાથે ગુણાકાર કર્યો. અત્યારે હું વધી ભૂસી નાખું છું. હવે આ ત્રણ નો વારો, ત્રણ અઠ્ઠા ચોવીસ નો ચોગડો, વધી પડી બે, ચાર તરી બાર, બાર ને બે ચૌદ નો ચોગડો, વધી પડી એક, ત્રણ તરી નવ ને એક દસ. ત્રણ નો વારો પણ આપણે લઈ લીધો. એક નો વારો લઈએ. એક અઠ્ઠું આઠ, એક ચોક ચાર, એક તરી ત્રણ. બરોબર? પહેલા ઉપર બે, નીચે એક શૂન્ય મૂકો, ગણતરી કરી નાખો, સરવાળો કરી નાખો, જવાબ આવી જશે. તો સરવાળો કરીએ તો આઠ ના આઠ, આઠ ના આઠ, આઠ મીસું ચાર ને ચાર આઠ, છ ને ચાર દસ ને ત્રણ તેર નો તગડો, વધી પડી એક, નવ ને એક દસ નો જીરો, વધી પડી એક, છ ને એક સાત ને એક આઠ. તો આપણો જવાબ આવી ગયો. બીજો દાખલો ગણી વધારે ખબર પડશે, જોઈ કઈ રીતે જવાબ આવશે. ત્રણ રકમ છે, બે જીરો મૂકી દઈએ. પહેલા નીચે એક જીરો, શૂન્ય. ત્રણ નો વારો લઈએ. ત્રણ પંચું પંદર નો પાંચડો, વધી પડી એક, શૂન્ય પર વધી આવે, ડાયરેક્ટ મૂકી દો. ત્રણ ચોક બાર. કેટલા આવ્યા? ત્રણ ચોક બાર. બરોબર? નવ નો વારો, નવ પંચું પિસ્તાલીસ નો પાંચડો, વધી પડી ચાર, શૂન્ય પર વધી આવે, ડાયરેક્ટ મૂકી દો. નવ ચોક છત્રીસ. પાંચ નો વારો, પચો પચો પચીસ નો પાંચડો, વધી પડી, આપણે આ વધી ભૂસી નાખીએ. બે, બે ના બે, શૂન્ય પર વધી એટલે બે ના બે, પાંચ ચોક વીસ. આનો કરવાનો છે આપણે સરવાળો. પાંચ ના પાંચ, પાંચ ને બે સાત, પાંચ ને ચાર નવ, નવ પાંચ ને કેટલો જવાબ આવશે? આટલો જવાબ આવશે, એક લાખ ઓગણસાઠ હજાર નવસો ને પંચોતેર જવાબ આવશે.
બે દાખલા ગણ્યા. હવે ત્રીજો દાખલો તમારે તમારી જાતે ગણવાનો છે. તો તમે ગણશો, મને વિશ્વાસ છે તમારા ઉપર. ન ગણો તો હું તો તમને સમજાવું જ છું. તો કઈ રીતે દાખલાનો જવાબ આવશે. અહીં પણ ત્રણ રકમ છે, તો કેટલા શૂન્ય મૂકશું? ઉપર બે, નીચે એક. દાખલો ગણવાની શરૂઆત એક દુ દુ, એક એકા એક, એક જીરો સાથે ગુણાય જીરો, એક નવા નવ, બરોબર? એકનો વારો પૂરો. જીરો, જીરો નો ગુણાકાર આ ચારે સંખ્યા સાથે તો શું આવશે? જીરો ગુણ્યા બે જીરો, જીરો ગુણ્યા એક zero, zero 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 જ આવશે, બીજું કંઈ આવશે નહીં. હવે બે નો વારો, બે દુ ચાર, બે એકા બે, બે જીરો એક ગુણ્યા જીરો, બે નવા ને અઢાર. sarvalo ચાર ના ચાર, બે બે નવ એક અને નવ, એટલો જવાબ આવશે. તમે sarvalo ચેક કરી શકો છો. અહીંયા આપણે ત્રણ રકમ વાળા ગુણાકાર પણ પૂર્ણ કરીએ છીએ. જો આ ત્રણ રકમ વાળા ગુણાકારમાં હજી પણ તમને થોડોક ડાઉટ હોય તો વિડીયોને રિવાઇન્ડ કરીને ફરીથી જોઈ લો. તમે કમેન્ટ પણ કરી શકો છો જો તમને ના સમજાય તો, બરાબર? હવે આપણો અપૂર્ણાંક વાળા ગુણાકાર શીખીએ. અપૂર્ણાંક વાળા આપણે સરવાળા શીખ્યા, બાદબાકી શીખ્યા, પણ અપૂર્ણાંક વાળા ગુણાકાર સૌથી સહેલા છે. જો તમને ઘડિયા આવડે, અપૂર્ણાંક વાળા ગુણાકાર આવડે છે. જોઈ કઈ રીતે જવાબ આવશે, શું કરવાનું? અહીં છેદ સરખા હે, કઈ આપણે જોવાનું જ નથી. અહીં છેદ હોય સરખા કે અંશ સરખો હોય, કઈ જોવાનું નહીં. યાદ રાખો, અપૂર્ણાંક વાળા ગુણાકાર ગણતી વખતે ઉપરની સંખ્યાનો ગુણાકાર અને નીચેની સંખ્યાનો ગુણાકાર જોઈ કઈ રીતે, આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર, એક તરી ત્રણ, પચો પચો પચીસ, જવાબ છે ને સાવ સહેલું આ મિત્રો ગુણાકાર. મેં તમને કીધું હતું અપૂર્ણાંક વાળા ગુણાકાર સાવ સહેલા છે. બીજો દાખલો, ઉપરની સંખ્યાનો ગુણાકાર ચોકો ચોકો સોળ, પાંચ અઠ્ઠા ચાલીસ, નીચેની સંખ્યાનો ગુણાકાર. આ દાખલો તમારે જાતે ગણવાનો છે, તમને આવડશે. મેં તમને કીધું કહ્યું હતું કે પાંચની છેદમાં પાંચની નીચે કઈ ન હોય તો શું હોય? હા, એક હોય. તો આપણે આને આમ પણ લખી શકીએ, પાંચના છેદમાં એક. તો શું કરશું? નવ પંચું પિસ્તાલીસ, ચાર એકા ચાર. બંને સંખ્યાનો ગુણાકાર, ઉપરની બંને સંખ્યાનો ગુણાકાર, નીચેની બંને સંખ્યાનો ગુણાકાર, જવાબ મળી જાય. આ દાખલો ચાર અઠ્ઠું બત્રીસ, ત્રણસો ને વીસ, પાંચ સત્તુ પાંત્રીસ, ચાલો આપણે આગળ અપૂર્ણાંકના દાખલા ગુણાકાર વાળા શીખી ગયા. હવે આપણે શું શીખવાનું છે? તો હવે આપણે શીખવાનું છે પોઇન્ટ વાળા ગુણાકારના દાખલા અને એક્સ વાળા ગુણાકારના દાખલા આપણે શીખવાના છે. તો એક્સ વાળા ગુણાકારના દાખલા આપણે પછી શીખશું, પહેલા આપણે પોઇન્ટ વાળા ગુણાકારના દાખલા શીખવાના છે. તો પોઇન્ટ વાળા ગુણાકારના દાખલામાં શું યાદ રાખવાનું છે? તો જો પોઇન્ટ પછીના આંકડા ગણી લો, પછી ગુણાકાર કરી એટલા પોઇન્ટ કાઢી લો. પોઇન્ટ પછીના ગુણાકારના આંકડા ગણી લો, પોઇન્ટ પછી એટલા આંકડા કાઢી લો. તો શું કરવાનું? જેવી રીતે આપણે સરવાળા બાદબાકીમાં પેલા સરવાળો કરીને પછી પોઈન્ટ કાઢતા હતા, બાદબાકી કરીને પછી પોઈન્ટ કાઢતા હતા, એવી જ વસ્તુ અહીં કરવાની છે. પણ ફેર શું પડશે? અહીં ગુણાકાર કરી પોઈન્ટ તો કાઢવાના છે, પણ બંને સંખ્યાના પોઈન્ટ ગણવાના છે. શું કરવાનું છે? બંને સંખ્યાના પોઈન્ટ ગણી લો અને પછી આપેલી જવાબમાંથી પોઈન્ટ દૂર કરવાના છે. તો જો કઈ રીતે, પહેલો દાખલો ગણીએ. પહેલા આપણે દાખલો ગણી જ નાખવાનો છે. તો બે રકમ છે, તો શૂન્ય, ત્રણ પંચું પંદર નો પાંચડો, વધી પડી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, બે નો વારો બે પંચા દસ નો જીરો, વધી પડી એક, બે એકા બે ને એક ત્રણ, જીરો આઠ ચાર. કેટલો જવાબ આવ્યો? ચારસો ને એંશી જવાબ આવ્યો. શું કરવાનું? પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો પોઈન્ટ પછી એક આંકડો છે, તો એક પોઈન્ટ કાઢી લો. કેટલા આવશે? અડતાલીસ જવાબ આવશે. પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા આપણે આંકડા એનકા ખસવાનું છે. બીજો દાખલો ગણીએ, વધારે ખબર પડશે. અહીં ત્રણ પોઈન્ટ ચાર ને છ પોઈન્ટ ચાર છે, તો ગુણાકાર કરીએ. બે રકમમાં એટલે શૂન્ય, છ ચોક ચોવીસ નો ચોકડો, વધી પડી બે, છ તરીસ અઢાર ને બે વીસ, બરોબર. ચાર નો વાળો ચોકો ચોકો સોળ નો છગડો, વધી પડી એક, ચાર તરી બાર ને એક તેર. શું કરવાનું છે? સરવાળો. છ ના છ, ચાર ને ત્રણ સાત, એક અને બે, બે હજાર એકસો ને છોતેર જવાબ આવ્યો. હવે પોઈન્ટ પછી આંકડા ગણો, કેટલા છે? અહીં એક અને અહીં એક. મેં તમને કહ્યું હતું, શું કહ્યું હતું? કે બંને સંખ્યાના પોઈન્ટ પછીના આંકડા ગણવાના છે. તો બંને સંખ્યાના ગણો, એક અને બે, કેટલા? બે પોઈન્ટ થયા. તો આ સંખ્યામાં બે પોઈન્ટ દૂર કરશું, એક અને બે, તો ક્યાં પોઈન્ટ આવશે? હા, અહીંયા અહીંયા પોઈન્ટ આવશે. આને આપણે એક અને બે ગણ્યા, આ એક અને બે, તો એકવીસ પોઈન્ટ સડસઠ થશે. ત્રીજો દાખલો ગણીએ, હજી વધારે ખબર પડશે. બે સંખ્યા છે માટે જીરો, ત્રણ દુ છ, ત્રણ પંચું પંદર નો, ત્રણ પંચું પંદર, એક દુ દુ, એક પંચુ પાંચ વત્તા બે ના બે, છ ને પાંચ અગિયાર નો એકડો વધી પડી એક, પાંચ ને એક છ, એક ના એક. પોઈન્ટ પછી આંકડા ગણી લો, કેટલા આંકડા છે અહીં? પોઈન્ટ પછી એક અને બે, એક અને બે, બે ને બે કેટલા આંકડા થાય? ચાર આંકડા છે. તો અહીંયા આપણે આપણે પોઈન્ટ પછી કેટલા આંકડા દૂર કરવાના છે? ચાર આંકડા. તો જોઈએ ચાર આંકડા, એક બે ત્રણ ચાર, પછી પોઈન્ટ અને જીરો. તો શું જવાબ આવશે? એક પોઈન્ટ એક હજાર છસો ને બાર, એક જીરો પોઈન્ટ એક હજાર છસો ને બાર. શું યાદ રાખવાનું? પોઈન્ટ પછીના આંકડા બંને સંખ્યાના ગણવાના, પછી જવાબ આવે એમાં પોઈન્ટ દૂર કરવાનો છે. હવે આ દાખલા જોઈએ. ત્રણ સંખ્યા છે તો ત્રણેય સંખ્યાનો પેલા ગુણાકાર કરી નાખવાનો. એક ત્રણ ને ચાર, એક તરી ત્રણ, ત્રણ ચોક બાર. પોઈન્ટ પછી આંકડા કેટલા? એક બે ત્રણ, તો ત્રણ પોઈન્ટ દૂર કરવા પડશે. એક બે ત્રણ, તો પોઈન્ટ કરી દો, જીરો મૂકી દો. પૂરતી સંખ્યા કઈ છે? જીરો. તો શું જવાબ આવશે? જીરો પોઈન્ટ જીરો જીરો બાર જવાબ આવે. શું જવાબ આવે? જીરો પોઈન્ટ જીરો જીરો બાર જવાબ આવે. આ દાખલો જોઈએ. બાવન ગુણ્યા એક, બાવન જવાબ આવશે. એક બે પોઈન્ટ આમાં છે, એક બે ત્રણ, ત્રણ પોઈન્ટ આયા છે પોઈન્ટ પછી છે ને? હા, તો પાંચ પોઈન્ટ થયા. તો આંકડા કેટલા દૂર કરવાના છે? પાંચ. તો એક બે ત્રણ ચાર ને પાંચ, તો પોઈન્ટ અહીંયા આવશે જીરો. પૂરતી સંખ્યામાં જીરો મૂકી દો. તો શું જવાબ આવ્યો? ઝીરો પોઈન્ટ ઝીરો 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 બાવન, ઝીરો પોઈન્ટ ઝીરો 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 બાવન જવાબ આવે. અહીંયા આપણે પોઈન્ટ વાળા દાખલા પૂર્ણ કરીએ છીએ. તો શું જો તમને ન સમજાય તો ફરીથી આ લેક્ચરને આપણા જે આપણે પોઈન્ટ વાળા દાખલા શીખ્યા આ વિડીયોને રિવાઇન્ડ કરો અને ફરીથી જોઈ લો, કારણ કે આપણે દાખલા શીખવા જરૂરી છે. જોઈએ એક્સ વાળા, તમને એમ થતું હશે કે એક્સ વાળા દાખલા દરેકમાં લે છે, સરવાળામાં, બાદબાકીમાં, ગુણાકારમાં, તો એક્સ વાળા દાખલાની જરૂર શું? નહીં મિત્રો, જરૂર હોય તો જ લીધા હોય. તો ધ્યાન રાખો, ઘણીવાર ઘણા મિત્રોને આમાં ભૂલ થતી હોય છે દાખલામાં. તો શું થાય? તો અહીં ધ્યાન રાખો, એક્સ ગુણ્યા એક્સ, જેવી રીતે એક્સ વત્તા એક્સ બરાબર બે એક્સ થાય, એક્સ ગુણ્યા એક્સ બરાબર એક્સ નો વર્ગ થાય. શું થાય? એક્સ નો વર્ગ. બીજું બે ગુણ્યા ત્રણ એક્સ શું થાય? છ એક્સ. શું થાય? છ એક્સ થાય. બે એક્સ ગુણ્યા ત્રણ એક્સ, તો બે તરી છ એક્સ ગુણ્યા એક્સ, એક્સ નો વર્ગ.
આ વસ્તુ શીખવાની છે. શું થાય? બે તરી તો છ એક્સ થાય, પણ બે ગુણ્યા ત્રણ એક્સ શું થાય? છ એક્સ નો વર્ગ થાય. આ વસ્તુ ઘણીવાર મિત્રો આ પણ કરી દે છે, આ પણ કરે, આ કરવાનું અહીંયા આ લખી નાખે છે, એટલે દાખલાનો જવાબ વ્યવસ્થિત રીતે આવતો નથી. બરોબર? તો અહીં પાંચ ગુણ્યા પાંચ તો પચીસ, એક્સ ગુણ્યા એક્સ તો એક્સ વર્ગ. યાદ શું રાખવાનું છે? જેવી રીતે આપણે યાદ હતું કે એક્સ વત્તા એક્સ કેટલા થાય, તો એક્સ વત્તા એક્સ બરાબર બે એક્સ થાય અને એક્સ ગુણ્યા એક્સ બરાબર એક્સ નો વર્ગ થાય. ખાલી સંખ્યા હોય અને બીજી સંખ્યા સાથે એક્સ હોય તો બંનેનો ગુણાકાર અને એક્સ એકલો આવશે, પણ બે સંખ્યા સાથે બંને સાથે એક્સ હોય તો એક્સ વર્ગ આવશે. અહીં આપણે ગુણાકારનો લેક્ચર સંપૂર્ણપણે સમાપ્ત કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય, સમજાયો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. બાય.